હેલો દોસ્તો, welcome back my channel. કેમ છો બધા, મજામાં? દોસ્તો, આવી રહ્યો છે રક્ષાબંધનનો દાડો અને મસ્ત મજાની તૈયારી અમારા તરફથી થઈ ગઈ છે દોસ્તો. આ બહાર જુઓ, ટ્રસ્ટ ઊભું કર્યું છે અને આ બધા ફૂલ સ્ટોક ભરી લીધો છે અને બધું સાફ સુફનું કામ ચાલી રહ્યું છે. તો હજુ રક્ષાબંધન એટલે કે રાખડી લેવા જવાનું છે ગોધરા, તો સામાન આવે છે અને શું શું આવે છે, કેવી કેવી રાખડીઓ છે એ પણ હું તમને કહીશ અને બધી જ નોટિફિકેશન મળતી રહેશે. તો ઓકે, ચલો મળીએ દોસ્તો. આજે દુકાનનો બીજો દિવસ છે અને આ છોકરો ગોંડું ગોંડું બોલે છે સવાર સવારમાં. જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી રામ, જય ભારત, જય હિન્દ. તો દોસ્તો, મસ્ત મજાનું મેં ટચર ગોઠવી દીધું છે રાખડીઓ માટે, તો તમે અમારે દુકાન પર વિઝિટ કરી શકો છો. અમારી દુકાન છે, આ અમારા દુકાનના ઓનર છે ભાવેશભાઈ. તો મસ્ત મજાનું સામાન પર મળી દીધું છે. તો ઓકે, હેલો દોસ્તો, welcome back my channel. કેમ છો બધા, મજામાં દોસ્તો? અને આજે રાખડીઓનું બધું કમ્પ્લીટ દુકાન બાંધી છે, તો અમે રખવાળી કરવા જઈએ છીએ, એટલે કે સુવા માટે જઈએ છીએ. તમે આગળ જોતા રહો. આટલું ગોદડું લઈ લીધું છે. ઓકે, તો મસ્ત મજા આવશે. અને તે શું આવેલા છે છોકરાઓ તે બતાવો તમને. તો ફાઇનલી દોસ્તો, અમે દુકાને આવી ગયા છીએ અને અમારે એક ભાઈ સૂતા છે, દેવરાજભાઈ, અને મસ્ત મજાનું કાપડ આપણું ગોઠવી નાખ્યું છે. અને એક છોરું છે અમારે સંજયભાઈ. તો આગળ તમને બતાવું દોસ્તો, મસ્ત મજાની રાખડીઓ છે. કારણ કે રાતે બ્લોગ શૂટ કરે એમ કહેશે, પણ મને ટાઈમ નહોતો મળ્યો દોસ્તો. તો ટાઈમ એટલે કેવી રીતે બધું આવું પેકેજ કરી દેલા એટલે ટાઈમ નથી મળ્યો. અને મસ્ત મજાની રક્ષાબંધન એટલે કે રાખડી આવી ગયો છે દોસ્તો. તો જો પેકેટ છે, મસ્ત મજાની રક્ષાબંધન. તો મારી તમામ બહેનને હેપી રક્ષાબંધન અને તમામ ભોયરીને મને વિનંતી કે રાખા રાખડી બંધાવો તો થોડી ગિફ્ટ પણ બહેનને આપજો. તો ઓકે, તો ગિફ્ટ પણ આપવી જરૂરી છે. અને હેપી હેપી રક્ષાબંધન મારા તરફથી અને મારા પરિવાર તરફથી દોસ્તો. તો રાતે મસ્ત મજાનો બ્લોગ બનાવી નાખ્યો છે. લગભગ અગિયાર એક વાગ્યા હશે, તો ટાઈમ મળ્યો છે હમણાં, તો બનાવ્યો છે બ્લોગ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. અને હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ઓકે, અને આ છે મારી આખું દુકાનનો વ્યૂ, તમે જોઈ શકો છો. મસ્ત મજાના મંડપ બાંધ્યો છે અને સેટ સેટઅપ કર્યું છે મેં. તો તમને હું બતાવું થોડું ઘણું, જોઈ લો. તો જોરદાર બનાવ્યું છે મેં, તો મસ્ત મજાનું છે, ગોઠવ્યું છે, ટ્રસ્ટ બનાવ્યો છે. અને આ છે લાલ ઘોડો અમારો, એ રાતે લઈને જઈએ છીએ ફરવા. ના, રાતે કોઈ જગ્યાએ જતા હતી પણ એટલો એટલે. ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો દોસ્તો, અને મળીએ કાલે.
તો દોસ્તો, ગુડ મોર્નિંગ. અમે બધા જાગી ગયા છે, પાંચ વાગી ગયા છે. હવે નાવા ધોવાનું, બારવાનું બધું કરવા પડશે. અને ત્રણ બંકા સૂઈ રહ્યા છે.
વેધર જુઓ, જોરદાર બધું થઈ ગયું છે. તો ઓકે, ચાલો મળીએ.
ગુડ મોર્નિંગ દોસ્તો, દુકાન પર આવી ગયા છે અને ઓલરેડી અમારા સંજયભાઈએ કામ ચાલુ કરી દીધું છે. તો હવે આજે મજા આવશે, જોવાનું ભૂલતા નહીં. આગળ આગળ જોતા રહો અને તમારા માટે નવા નવા બ્લોગ લાવતા રહેશું. અને હેપી હેપી રક્ષાબંધન મારા તરફ તરફથી અને મારા પરિવાર તરફથી. તો ઓકે દોસ્તો, મસ્ત મજાની હેપી રક્ષાબંધન કરો અને મળતો મોજ મજા કરો. ઓકે, અને ગાડી પણ ચલાવો તો ધીમે ચલાવજો, બધું સાચવજો. ઓકે.
એ
એ હલો દોસ્તો, ભૂખ બહુ લાગી છે અને નાસ્તો લેવા ગયા છે છોકરાઓ, તો નાસ્તો કરીએ. આગળ બતાવો શું નાસ્તા મળે એના વચ્ચે પછી ખબર પડે. તો મજા આવે, નાસ્તો વાસ્તો કરીએ અને મજા કરીએ. ઓલરેડી તો દોસ્તો નાસ્તો આવી ગયો છે. શું લાયા છે હવે જોવા પડશે, તો આગળ બતાવો, તો મજા આવશે.
આ અમાર ઓછા લાવે બોલ તમે. બફાળો ઓછા આપરે બોલ.
અલા અમારા હાર ઓછો નાસ્તો લાવ્યા, આ બે ભૂકડ છે ને વધારે ખાય છે દોસ્તો. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો પાડવા માટે. પણ આ સમોસા કોથા લઈને આવ્યા? પુલાવ હોત મેં પુલાવ ખાવાનો ભાઈ, પેલો પૂછું.
પણ સમોસા જ લાવ્યા, બીજું કશું
સમોસા નહીં ખાતો હું, પુલાવ ખાવાનો. પણ
તે પુલાવ નહીં લાવ્યા, વીસ રૂપિયા
એ મને કીધું
આ હું લાવ્યો તે
તું ખાઈ. સમોસા છે એમ.
આ તમારા બધા
તે લાલ ચટણી કોથી લાવ્યા તમે?
પેલા સમોસા વાંધો છે બધા.
આ ભાઈનો સહયોગ છે અમને ખવડાવવામાં. સહયોગ એટલે ખવડાવે છે અમારે ભાવેશભાઈને એમ બધા. ચાલો ફટાફટ કાઢો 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 બધા સમોસા. અરે તમે
વડન ભજીયા ખાણે હતા તો ઠંડા હું તો મજા નહીં આવે ને લાવશે.
ને પણ આ સમોસાના અલગ અલગ જગ્યાએ લાવેલા છો તમે, બોલો.
પણ પેલા એ મળ્યા નહીં એમ બસો ના લાવ્યો ડુફા કોઈ પચીસ પચાસ નહીં લાવ્યા.
અમે લોડા ત્યાં લાવી અમારે ત્યાં દી
આ તે
ત્યાં નહીં લાવે બધા ખાવા ખરા તમે.
આ સમોસા જ ખાવા જેવા છે. તો દોસ્તો નાસ્તો કરી લઈએ.
જરીક મને ખાઈ લેવા દો ચાલુ રાખ.
ઓકે, અને
મને મને એલી ભજીયા વાળી ચટણી આલો.
તમારે પણ નાસ્તો કરવો તો આવજો. અમારા વિપુલભાઈ કડી રહેલા છે અને નવા નવા લગ્ન થયેલા છે અમારા વિપુલભાઈના.
ડોફા રેડી અમારા ઈ મેં નહીં ખાવું.
લગ્ન જીવન કેવું છે તમારું ભાઈ? અઘરું જી રહ્યું છે એમનું લગ્ન જીવન અને આ ભાઈનું હતી.
બહુ ખતરનાક ડેન્જરસ.
હમ તો ઓકે, ચાલો મળીએ, નાસ્તો કરી લઈએ પહેલા આપણે.
કોન્ટેક્ટમાં આવે તો લાડી બાડી ગયો.
તો દોસ્તો મસ્ત મજાનો આર્ટિકલ નવા લાવીએ છીએ અમે. પહેરી રહ્યું પેન્ટ તમે જોઈ રહ્યા છો. તો અમે એક રીલ મૂકવા કરીએ ઇન્સ્ટાગ્રામમાં અને આપણે બ્લોગ પણ શૂટ કરી લઈએ, એટલે બ્લોગમાં પણ કામ લાગશે, ઇન્સ્ટાગ્રામમાં પણ કામ લાગશે. તો આ ભાઈને અમારે દુકાનના ઓનર છે, તો એમને આપણે શીખવાડશું કેવી રીતે કરવાનું. પહેલું છે ને, હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? તમે જો વાટ જોઈને બેસી હતા, એ આર્ટિકલ આવી રહ્યા છે અને બતાવું તમને અંદર તમને બધા આર્ટિકલ બતાવી દે. હા, સાદા ઉતારીએ? હા, સાદામાં પછી ઓલું કરી દીજે, ફૂલ કરી દે. પણ તો દોસ્તો, મસ્ત મજાનો આર્ટિકલ આવી ગયો છે અને એટલે આર્ટિકલ એટલે કે કપડાં દોસ્તો. તો જો, જોરદાર કપડાં છે અને કાર્ગોમાં છે, ડબલ પોકેટવાળા. તો આ હમણાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે દોસ્તો. તો તમારા માટે નવી નવી ઓફર લઈને આવતા રહીશું. તો વિઝિટ કરો અમારી દુકાન પર, કાટો ચોકડી, ભીખાપુરા રોડ, જય બજરી જય બજરંગબલી સિલેક્શન ઉપર. તો આવવાનું ભૂલતા નહીં, ઓકે? અને રક્ષાબંધનનો તહેવાર છે ને, નવા નવા કપડાં પહેરશો ને તો મસ્ત મજાના દેખાશે. ઓકે દોસ્તો, તો ભૂલતા નહીં. અને આ કપડાં છે, જુઓ, મસ્ત મજાના છે.